આગળ વાત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારમાંથી રાહતભર્યા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં ભારે વરસાદના પગલે ઉત્તર ગુજરાતના અનેક ગામોમાં જાનમાલ ઉપરાંત પશુધનને પણ તંગીનો સામનો કરવો પડી રહ્યો છે. આવી કપરી પરિસ્થિતિમાં અબોલ જીવો માટે રાહતરૂપ ઘાસચારો આજે થરાદથી રવાના કરવામાં આવ્યો છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર તથા અન્ય આગેવાનોએ થરાદથી પચીસથી વધુ ઘાસચારો ભરેલી ગાડીઓને લીલી ઝંડી આપી હતી. આ ઘાસચારો સરહદી વિસ્તાર વાવ, થરાદ અને સુઈગામ પંથકના અસરગ્રસ્ત પશુઓ સુધી પહોંચાડવામાં આવશે. ઘાસચારાની આ કામગીરી પ્રશંસનીય બની હતી.
સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં સુઈગામ, વાવ, થરાદ, ભાભર સમગ્ર વિસ્તારમાં અનેક ગામો પૂરની પરિસ્થિતિથી હેરાન પરેશાન છે. લોકો ઘરબાર વગર રસ્તા પર રહેવા માટે મજબૂર છે અને એવા જ સમયમાં મૂગા પશુઓ જે છે, ખાસ કરીને જે ગાયો છે, એને આ પરિસ્થિતિમાં ઘાસચારાની ખૂબ મોટી અછત છે. અહીંયા જીવદયાની પ્રવૃત્તિ ખૂબ મોટા પ્રમાણમાં ચાલે છે. ખૂબ અનેક સારી ગૌશાળાઓ પણ ચાલે છે. અમે સ્થળ મુલાકાત લીધી તો ત્યાં સંપૂર્ણપણે ઘાસચારો નષ્ટ થઈ ચૂક્યો છે. સરકાર તરફથી કોઈ મદદ નથી, ત્યારે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ, થરાદ, દિયોદર, લાખણી તમામ અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો દ્વારા દાન એકત્રિત કરી અને આ તમામ ગૌશાળાના મૂંગા પશુઓ, ગાયો માટે અહીંયાથી ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોયું એ રીતે અનેક ગાડીઓમાં મોટા પ્રમાણમાં ઘાસચારાની વ્યવસ્થા કરી અને આ મૂંગા પશુઓ, ગાયો માટેની વ્યવસ્થા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી છે.
સાહેબ, શું કહેશો, ત્રણ તાલુકાની મુલાકાત લઈ સૌથી વધારે વિકટ પ્રશ્ન કયો, લોકોને કઈ રજૂઆત સૌથી વધુ આવી?
સૌથી વધારે પરિસ્થિતિ વિકટ એટલા માટે છે કે આ પહેલા વખતનું પૂર નથી. બે હજાર પંદર હોય, સત્તર હોય કે દર વર્ષે વધારે વરસાદ પડે, પૂરની સ્થિતિ થાય અને આ જ હાલત, આટલું જ નુકસાન લોકોને થાય છે અને વારંવાર સરકાર પાસે રજૂઆત થાય છે, વારંવાર લોકો લાગણી સાથે ખૂબ આજીજી વિનંતી કરે છે, પણ સરકાર તરફથી કોઈ કાયમી નિકાલ કરવામાં નથી આવતો. આજે આ મુખ્યમંત્રીની મુલાકાતને પણ એક અઠવાડિયા જેટલો સમય થશે, હજુ સુધી લોકોને કેશડોલ નથી મળી, હજુ ઘરવખરીની કે કોઈ જાતની સહાય નથી મળી. એ સંજોગોમાં સરકારી તંત્ર જાણે નિષ્ઠુર બનીને કામ કરતું હોય, મુખ્યમંત્રીની સૂચનાઓનું, એમની મુલાકાતનું કોઈ ગણના ના થતી હોય, કોઈ એમને ગાંઠતું ના હોય એવી સ્થિતિનું નિર્માણ છે. ત્યારે સરકાર પાસે ફરી માગણી કરીએ છીએ કે સંવેદનશીલતા સાથે, ઉદારતા સાથે તાત્કાલિક કેશડોલ અપાય, પુરાવાઓ.